નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી તારીખ સાત છ બે હજાર પચીસના રોજ બકરી ઈદ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક ટાઉન પોલીસ સ્ટેશનમાં યોજાઈ હતી. તેમાં બોટાદના ઇન્ચાર્જ એસપી શ્રી સૈયદ સાહેબ તથા ડીવાયએસપી શ્રી રાવલ સાહેબ તથા ડીવાયએસપી શ્રીમતી દેસાઈ સાહેબ તથા પીઆઈ શ્રી ખરાડી સાહેબ તથા એએસઆઈ શ્રી અરવિંદભાઈ સુવેરા તથા દરેક ક્ષેત્રના મહાનુભાવો તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા. તેમજ ભાજપ શહેર પ્રમુખ કિરીટભાઈ તથા પૂર્વ પ્રમુખ ભીખુભા તથા પૂર્વ પ્રમુખ દલસુખભાઈ અમદાવાદી, ગૌરક્ષા સમિતિના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી, બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા તથા ઇસ્લામિક ધર્મના આગેવાન હબીબભાઈ જાંગડ તથા અન્ય નામી અનામી મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. તેમાં ઈદનો પ્રસંગ ભાઈચારાથી ઉજવાય તે માટે પોલીસ અધિકારીશ્રીઓ દ્વારા સૂચન કરવામાં આવેલા. આમ તો બોટાદમાં કોમી એકતાનો ભાઈચારો છે. ઇસ્લામિક ધર્મના તહેવારો પ્રસંગ ઈદ હોય કે તાજિયા જુલુસ, હિન્દુ સમાજના આગેવાનો ઈદ મુબારક અને તાજિયા જુલુસને ફૂલની ચાદર ચડાવી સ્વાગત સન્માન કરવામાં આવે છે અને હિન્દુ ધર્મના કોઈપણ તહેવાર હોય ત્યારે ઇસ્લામિક ધર્મના આગેવાનો સ્વાગત સાથે સન્માન કરી ઠંડા પાણી શરબતના સ્ટોલ રાખે છે. અને આ ઈદનો પ્રસંગ શાંતિમય વાતાવરણમાં ઉજવાય તે બાબતે પોલીસ અધિકારીઓએ ભાર દઈને સૂચન કરેલું છે. અને આજે પર્યાવરણ પ્રસંગે ટાઉન પોલીસ સ્ટેશનમાં મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવેલું હતું. તેમજ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવવામાં આવ્યું હતું.
જે ટ્રાફિકની સમસ્યા હોય તો એના માટે શું છે કે એને આપણે અહીંથી ડાયવર્ઝન આપી દીધું હોય તો ખોળા રોડે નીકળે, સાળંગપુર રોડે ઉપર નીકળે અને ઓળખાથી સાળંગપુર રોડે આવે, આમ ખોળા રોડે નીકળે એમ, તો એ ટ્રાફિકની સમસ્યા એના હળવી થઈ જાય હવે.
કે એમાં કેવું છે કે આપણે એ મેઇન નેશનલ સ્ટેટ હાઈવે છે અને ઈદગાહ છે આપણી સ્ટેટ હાઈવે ઉપને અડીને છે, એટલે એમાં આપણે સ્ટેટ હાઈવેને બંધ ના કરી શકીએ. જાહેરનામાનો અમલ કરાવવો પડે કલેક્ટર સાહેબને, ડીએમ સાહેબને.
સર, આજે બોટાદ શહેર ખાતે શાંતિ સમિતિની બકરી ઈદને લઈ અને મિટિંગ યોજવામાં આવી છે, શું કહીશું, શું વિગત છે?
ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ આજે બોટાદ શહેર પોલીસની અંદર આગામી સાત જૂનના રોજ બકરીદનો જે તહેવાર છે એ નિમિત્તે બોટાદ શહેરના હિન્દુ તેમજ મુસ્લિમ આગેવાનોની એક શાંતિ સમિતિની બેઠક કરવામાં આવેલી છે. એ બેઠકમાં એસડીપીઓ શ્રી બોટાદ તેમજ એસસી એસટી ડીવાયએસપી શ્રી પણ હાજર હતા. એ મિટિંગની અંદર જે હિન્દુ અને મુસ્લિમ બંને કોમના જે આગેવાનો છે એમને સૂચનો કરવામાં પણ આવેલા છે અને એમના સૂચનો પણ ધ્યાને લેવામાં આવેલા છે. અને આગામી જે સાત તારીખે જે તહેવાર છે એ શાંતિમય પસાર થાય એનું એક આયોજન પણ સરસ રીતે કરવામાં આવેલું છે. હાલમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવેલું છે અને સાથે સાથે રાણપુર અને ગઢડા વિસ્તારમાં પણ એલસીબી અને એસઓજીના અધિકારી તેમજ લોકલ અધિકારી મારફતે એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનોને સાથે રાખીને બોટાદ પોલીસ સ્ટેશનની અંદર વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ કરવામાં આવેલું છે. સાથે સાથે નો પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક બાબતે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા બાબતે પબ્લિકની અંદર એક જાગૃતતા આવે એ અનુસંધાને અમારા વિવિધ ટ્રાફિક પોઈન્ટો પર પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને બેનર સાથે લોકોમાં જાગૃતતા આવે એવા કાર્યક્રમ કરવામાં આવેલા છે.
ઓકે.